તો જંબુસરમાં જ્યારે હરિપ્રબોધમ સત્સંગ સમાજ દ્વારા વખતો વખત સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક સહિતના પ્રવૃત્તિઓ કરવામાં આવી અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ભરૂચ તથા શ્રી હરિપ્રબોધમ સત્સંગ મંડળ જંબુસરના સંયુક્ત ઉપક્રમે Har Ghar Yoga જાગૃતિ તેમજ Har Ghar Yoga પહોંચે તે અનુલક્ષી જંબુસર સરસ્વતી વિદ્યાલય ખાતે શિબિર યોજાઈ, જેમાં સફાઈ અભિયાન હાથ ધરાયું. સદર યોગ શિબિરમાં નાયબ મામલતદાર પુરવઠા દર્શનબેન પરમાર, યોગ coordinator Bharuch Binita Prajapati, social media coordinator Bhavika Thakkar, વિદ્યાલય મંત્રી અનિલ ગાંધી, પ્રધાનાચાર્ય ભાવનાબેન તમામ લોકો ઉપસ્થિત રહ્યા.
સર્વને ઓમ. મારું નામ બિનિતા પ્રજાપતિ છે. હું હાલમાં યોગ કોર્ડિનેટર તરીકે ભરૂચમાં કામ કરી રહી છું અને મારા હિસ્સામાં આમોદ, જંબુસર, વાગરા અને ભરૂચનું પૂરેપૂરું કાર્ય મારા હસ્તક થ્રુ થઈ રહ્યું છે. આજ રોજ અમે જંબુસરમાં સરસ્વતી શિશુ વિદ્યા મંદિર સ્કૂલમાં સો જેટલા લોકોએ ભેગા થઈને યોગ શિબિર કરી. આ યોગ શિબિર દરમિયાન મેદસ્વીતા દૂર કઈ રીતે થાય તેમજ યોગથી આપણે આપણો સ્વાસ્થ્ય કઈ રીતે સ્વસ્થ રાખી શકીએ, મન અને શરીરની શુદ્ધિ કઈ રીતે કરી શકીએ એ માટેનું જ્ઞાન આ શિબિર દ્વારા આપવામાં આવ્યું. આ શિબિર ઉપરા દરમિયાન સ્કૂલના ટ્રસ્ટી શ્રી, એ દરમિયાન મામલતદાર, મહેમાન તેમજ પત્રકાર અને સોશિયલ મીડિયા કોર્ડિનેટર અમારી સાથે ઉપસ્થિત હતા અને ખૂબ જ સરસ રીતે આ કાર્યક્રમને સહકાર આપી પૂર્ણ કરવામાં આવ્યો અને સાથે સાથે સફાઈ અભિયાનનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જે અત્યારે આપણા ગુજરાત રાજ્યમાં ચાલી રહ્યો છે, એને પણ કમ્પ્લીટ કરવામાં આવ્યો. Thank you.
Sayla.